ધાંગધ્રાના ચુલી ગામના લોકો દ્વારા ગૌચર જમીન ખુલ્લી કરવાની માંગ સાથે ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર તથા મામલતદારશ્રીને આપ્યું આવેદનપત્ર. ગૌચર જમીન ઉપર ગેરકાયદેસર દબાણ દૂર કરવાની માંગ સાથે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ચુલી ગામના ગામ લોકો દ્વારા આજરોજ ચુલી ગામમાં આવેલ રેવન્યુ સર્વે નંબર 87 ગૌચર જમીનની બાજુમાં આવેલ સર્વે નંબર 85 દ્વારા ગેરકાયદેસર રીતે ગૌચર જમીન ઉપર દબાણ કરેલ છે, જે સંદર્ભે આજરોજ ચુલી ગામના ગામ લોકો દ્વારા ગૌચર જમીન ઉપર ગેરકાયદેસર દબાણ દૂર કરવાની માંગ તથા કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ સાથે ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર શ્રી અને ધાંગધ્રા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ગૌચર જમીનને ખુલ્લી કરવામાં આવે.
મારું નામ જીલાભાઈ વેલાભાઈ, રહુ ગામ ચુલી. અમે એટલું જણાવવા આવ્યા છીએ મામલતદાર સાહેબને, ડેપ્યુટી સાહેબ, કલેક્ટર સાહેબને કે અમારે ચુલી ગામમાં ગૌચર સર્વે નંબર 77માં, એની બાજુમાં 85 નંબર સર્વે નંબર છે રામમહેલ મહેલનો, એમાં અમારું ગૌચર દબાણ છે. તો અમારે ગામની જે ગૌ છે, ગૌધન ને જે માલસાર છે બધો એમાં એ ગૌચરમાં જ છે, બાકી તો બીજું કંઈ છે નહીં. અમારે બધું ખેડાણ થઈ ગયેલું છે. એ 85 નંબરમાં દબાણ કરેલ છે. આના પહેલાં અમે અગાઉ જાણ કરેલી લખિતમાં અને મૌખિક જાણ કરેલી કે ભાઈ, અમારું ગૌચર ખાલી કરાવો, અમારો માલ ઢોર અમે ક્યાં લઈને જઈએ, અમારા એ સિવાય તો બીજું કંઈ છે નહીં. તો એની કોઈ ઇન્કવાયરી થઈ નથી અત્યાર સુધીમાં. તો એના અનુસંધાને અમે આજે સાહેબશ્રીને નમ્ર વિનંતી કરવા આવ્યા છીએ કે અમારું ગૌચર ખાલી કરાવો અને એનો કબજો હટાવો અને અમારું ગૌચરનું કંઈક નિરાકરણ આવે. આ બધું કરવા છતાં જો કંઈ સરકાર આના પગલાં નહીં લે તો અમારે આગળ ગાંધીજીના માર્ગે કરવાનું રહેશે સાહેબ.
મારું ગામ ચુલી, રૈયાભાઈ ચિંતાભાઈ ભરવાડ. ચુલી ગામમાં 80થી 90 કુટુંબના માલધારી રહેશે અને માલઢોરનું ક્યાંય પણ પોહણ છે નહીં. જેથી 3 એકર જમીન રામમોલની હતી, બાજુમાં ગૌચરની જમીન અમારી 70થી 80 વીઘા ખેડાણ દબાણ કરેલું છે. તો એને દબાણ હટાવવા માટે અગાઉ અમે રજૂઆત કરેલી હતી, પણ એનું કોઈ પણ અમને નિર્ણય આવ્યો નથી. એથી અમે આજ અત્યારે અમારી કબજો રામમોલથી છોડાવવા માટે અમે અરજી કરવા, આવેદનપત્ર આપવા મામલતદાર અથવા કલેક્ટર સાહેબને આવ્યા છીએ. બસ એટલું જ.